નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. સિંધી ખત્રી નવયુવક મંડળ દ્વારા વિદ્યાર્થીઓને ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયો. પાલનપુર સ્વામી લીલાશાહ કુટિયા મુકામે સિંધી ખત્રી નવયુવક મંડળ દ્વારા પ્રોત્સાહી છોકરા અને છોકરીઓને ઇનામ વિતરણ કરી સન્માનિત કરવામાં આવ્યું હતું અને ખત્રી સમાજના મુખી મુલચંદભાઈ ખાનમોલ, ખત્રી સમાજના આગેવાનો ત્યાં ઉપસ્થિત હતા. તેમાં હાજર સિંધી ખત્રી સમાજના યુવા મંડળ પ્રમુખ રાજેન્દ્ર કુમાર રાધાકિશન ખત્રી, ભરતભાઈ એમ ખત્રી, યોગેશભાઈ ખત્રી, જેઠાલાલ ખત્રી, ઠાકોરદાસ ખત્રી, ભગવાનદાસ બ્રહ્મ ક્ષત્રિય, જેઠાભાઈ વાસુભાઈ ખત્રી સમાજના મહિલા મંડળ દ્વારા બાળકોને અને બાળકીઓને ડાન્સ પ્રમોશન કરતા વિદ્યાર્થીઓને ગિફ્ટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. ખત્રી સમાજના સેવાભાવી જમનાદાસ ખત્રી દ્વારા પક્ષી પ્રાણી સેવા કરતા જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રીને સ્વામી લીલાશાહ ભગવાનની પ્રતિમા મોમેન્ટ આપીને સન્માન કરવામાં આવ્યું હતું અને ખત્રી સમાજના મહિલા મંડળ સહકાર આપ્યો હતો અને આ કાર્યક્રમનું સંચાલન ખત્રી નવયુવક મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau chief Balwantsinh Rana, Azad media live, Siddhpur.
સદાય ગુણગાન રહે. હર તરફ هجي خوشين جي لهر، هر طرف سدائين.